ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનનો વર્ષ 2019માં રાજ્યસભાના સાંસદ, રિલાયન્સના ડાયરેક્ટર અને જીએસએફએના પ્રમુખ પરિમલ નથવાણીએ ચાર્જ લીધો ત્યારે તેમને અંદાજ નહોતો કે ગુજરાતમાં ફૂટબોલ માટે બાળકોમાં એક જબરદસ્ત ક્રેઝ છે. તેમણે ઘણીવાર જોયું કે છોકરાઓ મોબાઈલ ફોનમાં ફૂટબોલની મેચો જોતા હોય, અંદરોઅંદરની વાતોચીતોમાં લિયોનલ મેસી કે અર્લિંગ બ્રાઉટ હલાન્ડ જેવા ખેલાડીઓ વિશે, માન્ચેસ્ટર અને બાર્સેલોના ક્લબો વગેરેની વાતો કરતા હોય છે. રાજ્યમાં જીએસએફએની છત્રછાયા હેઠળના સંખ્યાબંધ જિલ્લા ફૂટબોલ એસોસિએશન મારફતે 5 વર્ષથી 12 વર્ષ સુધીના 4200 બાળકો વિધિવત ફૂટબોલ રમી રહ્યા છે. ત્યારે તેમને સુખદ આશ્ચર્ય થયું. 5 વર્ષથી નીચે, 8 વર્ષની નીચે, 10 વર્ષની નીચે અને 12 વર્ષની નીચેની વય ગ્રુપના બાળકો માટે લીગ મેચો રમાઈ રહી છે. જીએસએફએ બ્લુ ક્લબ્સની લીગ મેચો સિવાય પણ અન્ય રીતે બીજા અસંખ્ય બાળકો ફૂટબોલ નિશ્ચિતપણે રમતા જ હશે. હવે પરિમલ નથવાણીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ફૂટબોલ ક્ષેત્રે પણ ગુજરાત ખાસું કાઠું કાઢશે.